હેલો મિત્રો, કેમ છો? મારા ન્યૂ વ્લોગમાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધા, મજા આવે જશો? તો મિત્રો નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી મૂકજો, તો અમને કાંઈક મજા આવે તમે કરી નાખો તો. એવું હોય મિત્રો. તો મિત્રો તમને એક વાત પૂછવી હતી, કોમેન્ટ કરી નાખજો. આપણે કોમેડી વીડિયો બનાવી લોગને સાથે કે ખાલી લોગ જ બનાવી, એને મને ખાલી જવાબ આપજો. આપણે એ બંને ચાલુ કરશું. અને અટાણે આપણે બધું ચાર વાગ્યા અહીં. એક મોર, એક આર્યો, અને શું કહેવાય મિત્રો, કોમેન્ટ કરી નાખજો. ખબર છે, હું કહી દઉં બધાને, ખરપીઓ કહેવાય આને. તો મિત્રો આપણે બળદું ચારવા નીકળી ગયા. તો કોમેડી વીડિયો જોવા હોય તો કહેજો, કોમેન્ટ કરજો, અને લોગ ખાલી જોવાય તોય કોમેન્ટ કરજો, તો મને ખબર પડે તમારે લોગ જોવા કે કોમેડી બંને જોવાય તો બંનેનું કહેજો, તો મને ખબર પડે તમારે હું શું જોવું હોય. એવું હોય મિત્રો, આગળ આગળ આપણે શું પ્રોસેસ કરી તો તમને બતાડશું. તો લોગમાં છેક સુધી કન્ટિન્યુ રહેજો. તો આપણે હવે લોગને આગળ વધારી. હજી તો ઘરેથી હાલતા થયા અહીં ધીરે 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 ધીરે, હવે ક્યાં પૂગી એ જોવાનું છે. હવે મિત્રો માંડવી કેમ છે? એ ફૂલ ઉગાડવાની તૈયારી છે, ક્યાં ક્યાંક ઉઘેડા મહિના દીમાં મહિના જેવી છે. કેમ બાકી માંડવી, આ માંડવી ભારી છે. આ જો વચમાં પીરી છે, દેખાતી હોય તો. બાકી લીલી છમ છે આ બાજુ અહીંયા, બાકી પીરી છે ક્યાંક ક્યાંક. મિત્રો નારિયેળની લીંબુ ફૂટી એ દેખાણું. મારે જો હાથ આડો આવી જાય મારો. બે મિનિટ, હા રેડ ઝૂમ કરીને જે રે બળદ આડો આવી ગયો. જો ફૂટી છે. જો મારું રૂપારી બહુ લાગે માંડવી. આમ જો સાથીડો પૈડા, પંચી આપણા જ પૈડા છે. ધીરે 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 ઝૂમ આ બાજુ આવે. તો જોઈ રે મિત્ર, હજી આમાં પીરી બધું દેખાડું, ઓલી માંડવી દેખાડી દી જ છે. આ માંડવી આ માંડવી ભેગી વાવલ થઈ જોઈ જોઈ શકો છો મિત્રો. મિત્રો આપણે પાછા મીઠુડી માર્ગ અમારે કહેવાય એ રસ્તે આવી ગયા અહીં આપણે દેખાડું. ચાલો મિત્રો તમને મિત્રો આપણે પલ્લે રસ્તે હતા, હવે આ બાજુ બળદું ચારવા આવી ગયા અહીં આ રસ્તે. જો આ બાજુ આવો છે રસ. તો આપણે હવે ફૂલ દરવીને પછી ઘરે જવું આપણે. ત્યાં સુધી ચાર વાગ છે, પાંચ છ વાગ્યા લગે એવું એ મિત્રો. બળતું ચરે ને આપણે બેઠા અહીં મોબાઈલ જોઈને.
મિત્રો, આ બાજુની માંડવી જોઈ શકો છો ખાલી, કેમ છે બાકી માંડવી. આ બાજુ માંડવી નામી જ છે આજે ફેરે નથી, વાંધો નથી બહુ. મિત્રો, લોગ સ્કીપ ના કરતા, લોગ પૂરો જોજો. અને નવા આવે તો સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, તો મને એમ થાય મારા મિત્રો સબસ્ક્રાઈબ આગળ મને વધારે એવી મને પ્રોત્સાહન શું કહેવાય જી કહેવાય, બરાબર. હું આગળ આગળ તમને બધું દેખાડતો રહી, તો ખાલી લાઇક શેર સબસ્ક્રાઈબ તમે કરતા જાજો. બાકી બધી જિમ્મેદારી મારી, હસાવવાની મોજ કરાવવાની બધી જિમ્મેદારી મારી મિત્રો, એવું છે. તો લાઇક શેર સબસ્ક્રાઈબ ઠોકી દેજો, કોમેન્ટ કરી નાખજો. કાંઈ આમાં તમારે નવું નવું હું જોવું હોય, કોમેડી વિડીયો જોવો એ તો પૂછ્યું હોય તમને કોમેન્ટ કરી દેજો. મિત્રો, તમે ક્રેન ઇન્ડિયા કંપની જોઈ તો દેખાડો, અમારે ઘરની બાજુમાં જ છે. જે આ રિલેટિવ હે અમારે, એને જ જોઈએ. જે મારા ફ્રેન્ડ છે ને, દેખો મિત્રો, આ ટાંકો ને બધું દેખાય ને, જો સામું જો એક ડેગ એક ડારી હોય ને અમારે ઘર છે. આમી જો આ રસ્તો છે એની કંપની છે ને, થાંભલાની ઓલી બાજુ રસ્તો છે. એની પલ્લીકોર કંપની છે, બાઉન્ડ્રી છેઠ સુધી રોડ સુધી કંપની, રોડથી થોડી પાસે ત્યાં સુધી. મિત્રો, આ બાજુ છેઠ રસ્તો જ્યાં જ્યાં સુધી છે ને ત્યાં સુધી ક્રેન ઇન્ડિયા કંપની ભોગાત. હેલો મિત્રો, કેમ છો? નેક્સ્ટ ડે ઉગી ગયો છે. આજે આપણે જવાનું છે જામનગર, તો લોકમાં કન્ટિન્યુ રહેજો. તો ત્યાં સુધી આપણે લોગને આગળ વધારી, તો કન્ટિન્યુ રહેજો. હેલો મિત્રો, આપણે પૂગી ગયા જામનગર. તો સવારે કીધું તો સવારનો મેચ નથી આવ્યો, આપણે થોડુંક કામ હતું પતાવી દીધું હોય, તો આપણે જામનગર પૂગી ગયા હે. તો દેખાણું તમને જામનગરનું લોકેશન. મિત્રો, જામનગરની ટ્રાફિક એટલે નામી એટલે નામી એ દેખાડું તમને, ખાલી દેખાડું. મિત્રો, ચેક કરો, વેરો જ નથી આવતો રોડ ઉપર. જો આપણે ગામડામાં આવી ટ્રાફિક ન મળે ઓછી, આ બાજુ ટ્રાફિક બહુ. ખાલો ક્યારેક જ આવે, બાકી ફૂલ જ હોય. ખાલો ગામડામાં આવે એમ તાર ગામડામાં ઓલો ટ્રાફિક ઓછી હોય, શહેરમાં ટ્રાફિક બહુ. બાકી મિત્રો, શહેરમાં રહેવાની મજા ઓછી આવે, ગામડા સિવાય ખુલ્લી હવા, અહીં ગરમી ઓછી, ગરમી બહુ હોય અહીંયા. શહેરમાં ગરમી વધારે હોય, અહીંયા ગામડામાં તો ખુલ્લી હવા મજા જ આવી રાખે. અહીંયા આવે તો ગામડા જેવી મજા ના આવે, અહીં ગામડા જેવી ફિલિંગ કરવી તો ગામડે જ રહેવું પડે. અહીંયા શહેરમાં ફિલિંગ સારી ના આવે, મજા ના આવે બહુ રહેવાની. એટલે પહેલાં જેને શહેરમાં ફાવે શહેરમાં રહીએ ને જેને ગામડે ફાવે ગામડે રહીએ, એની જેવી ટેવ હોય એની. આપણે આપણા દાદાના ઘરે આવતા રહ્યા હતા રોકાવા, નાઇટ અહીંયા કાઢવાની આપણે. તો આપણે અહીંયા આજે આખી રાત રહેશું.
કે કાલ સાંજ સુધી આપણે ઘરે પૂગી જાઉં ગામ, બરોબર મિત્રો? એવું હોય મિત્રો. આગળ આગળ આપણે ક્યાં જઈએ તો દેખાડતો રહી, મેળ આવીએ તો. એવું હોય મિત્રો. આપણે કામથી આવ્યા હતા, છેલ્લે કહી દઈ તમને કામ શું આવ્યા હતા, છેલ્લે ખબર પડી જાય. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો? મજા મજા. તો આપણે આજે આવી જામનગર જ છે. ટ્રાફિક ચેક કરો મિત્રો, ટ્રાફિક જીજી ઓફિસ અરવિંદમાં. આપણે મિત્રો અહીંયા દવા દવા લેવા આવ્યા હતા, શરદીની ખાલી ચેકઅપ કરાવવા, બીજું કાંઈ નથી. એટલે આવ્યા હતા જામનગર. આજે બીજો દિવસ. ટ્રાફિક જોતા મિત્રો, મારો અવાજ સંભળાતો નહીં આવે તમને, કેમ કે અવાજ જ એટલો આવે, સંભળાય તો તો હોય તો સારું, બીજું શું. તો બીજો દી ઉગી ગયો, હવે આપણે ઘરે જવાનો સમય થઈ ગયો, તો ચાલો હવે ઘર તરફ નીકળી. હેલો મિત્રો, આપણે આવી ગયા ઘરે પાછા, ત્રણ વાગી ગયા છે. બે દી થોડું લોગ ચાલુ છે હવે. તો લો જોવાની મજા આવી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી મૂકજો. હવે મળી નેક્સ્ટ લોગમાં. બાય બાય, ટાટા, સી. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.